ઉત્તરાયણ પર્વની ઉજવણી નિમિત્તે SURAT શહેર POLICE કમિશનર અનુપમસિંહ ગેહલોતે ઉચ્ચ અધિકારીઓ સાથે પતંગોત્સવની ઉજવણી કરી હતી. SURAT શહેરના અઠવા લાઇન્સ સ્થિત POLICE પરેડ ગ્રાઉન્ડ ખાતે પતંગ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સુરત પોલીસ કમિશનરે ઉચ્ચ અધિકારીઓ સાથે ઉત્તરાયણની ઉજવણી કરી હતી. ઉત્તરાયણના પાવન પર્વે યોજાયેલા ઉત્સવમાં POLICE વિભાગના અનેક વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા. રોજિંદી ફરજોની વ્યસ્તતા વચ્ચે POLICE અધિકારીઓ આજે હળવા અને આનંદભર્યા મૂડમાં જોવા મળ્યા હતા. સૌએ સાથે મળી પતંગ ચગાવી ઉત્તરાયણની ખુશી માણી હતી. POLICE કમિશનર અનુપમસિંહ ગેહલોતે પણ અધિકારીઓ સાથે પતંગ ચગાવી ઉત્સાહ વ્યક્ત કર્યો. આ પ્રસંગે સુરક્ષા વ્યવસ્થા, પરસ્પર સ્નેહ અને ટીમવર્કનો સંદેશ પણ આપવામાં આવ્યો. ઉત્સવ દરમિયાન પરંપરાગત પતંગ, સંગીત અને હાસ્યથી સમગ્ર પરિસર આનંદમય બની ગયો હતો. આ પતંગ ઉત્સવથી POLICE અધિકારીઓમાં નવી ઉર્જા અને ઉત્સાહ જોવા મળ્યો હતો. સાથે જ ઉત્તરાયણ પર્વની સામૂહિક ઉજવણી દ્વારા POLICE વિભાગમાં સૌહાર્દ અને એકતા વધુ મજબૂત બની.
आज उत्तरायण के दिन सर्वप्रथम तो मैं SURAT शहर POLICE की तरफ से सभी हमारे SURAT के नगरजनों को उत्तरायण के खूब खूब शुभकामनाएं। भगवान सूर्य का प्रकाश आपकी ज़िंदगी में सदैव बना रहे जो है, और उसके साथों साथ जो है जिस ढंग से आप सब लोग पतंग चढ़ा रहे हो, उड़ा रहे हो, उसी तरह आपका हेल्थ का, आपकी उन्नति का, प्रोग्रेस का, परिवार को सुख का पतंग हरदम ऊपर रहे जो है। और SURAT शहर POLICE निर्धार करती है कि SURAT के कायदा व्यवस्था को डिस्टर्ब करने में जितने लोग रहेंगे या नारकोटिक्स में जो लोग शामिल रहेंगे, जो गुनहगारी प्रवृत्ति में रहेंगे, उनकी पतंग हम लोग जड़ से पूरा काट, काटेंगे इस बार, इस साल में दो हज़ार छब्बीस में। बस हमें चाहिए हमारे SURAT के नगरजनों का सहयोग आप हमें देते रहिएगा और SURAT शहर POLICE पूरी मेहनत जी जान से मेहनत करेगी कि हमारे शहर को सुरक्षित रखें।